શ્રી ક્ષેત્રપાળ શ્રી નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે ચાલી રહેલા જયા પાર્વતી વ્રતના પવિત્ર અવસરે ભક્તિભાવના માહોલમાં શાસ્ત્રી શ્રી નરેન્દ્ર વ્યાસ દ્વારા વિધિપૂર્ણ પૂજા અર્ચના કરવામાં આવી. જયા પાર્વતી વ્રત ખાસ કરીને કન્યાઓ દ્વારા સુખદ દાંપત્ય જીવન અને શ્રેષ્ઠ વર માટે રાખવામાં આવે છે. વ્રતના દિવસે મંદિર પરિસરમાં મોટી સંખ્યામાં સ્ત્રી ભક્તોએ ઉપસ્થિત રહી પૂજામાં ભાગ લીધો હતો. શાસ્ત્રી શ્રી નરેન્દ્ર વ્યાસે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર માતા જયા પાર્વતીની પૂજા કરી શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે મંદિર ભક્ત મંડળ દ્વારા વ્યાપક આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તો માટે પ્રસાદ તેમજ દર્શન વ્યવસ્થા પણ ઉત્તમ રીતે કરવામાં આવી હતી. સમગ્ર મંદિર પરિસરમાં શુભ વૈદિક મંત્રોચ્ચાર સાથે આધ્યાત્મિક વાતાવરણ સર્જાયું હતું. જયા પાર્વતીના વ્રત દરમિયાન આવી ભક્તિસભર પૂજા દ્વારા ભક્તોમાં નવો ઉલ્લાસ જોવા મળ્યો હતો.